Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ તો આવતીકાલે હોળીનો પર્વ છે. હોળીમાં ખાસ કરીને બાળકોની પિચકારીઓથી એકબીજા પર પાણીથી નવડાવવા રમત રમતા હોય છે, તો ખજૂર, ધાણી, મમરા, ચણા જેવી ચીજ વસ્તુઓની પણ ખરીદી થતી હોય છે. Surendranagar માં હોળીના પર્વને લઈને બજારમાં છેલ્લી ઘડીએ ગરાકી જોવા મળી રહી છે, પરંતુ પિચકારી અને રંગોના ભાવમાં 10%નો ભાવ વધારો જોવા મળી રહ્યો છે, તો ખજૂર અને ધાણીમાં 20%નો ભાવ વધારો થયો છે. મોંઘવારીનો માર છતાં સારી ગરાકી રહેતા વેપારીઓમાં પણ ખુશીનો માહોલ છે. સુરેન્દ્રનગરના બજારોમાં 20 રૂપિયાથી લઈ 1000 રૂપિયા સુધીની અવનવી પિચકારીઓ જોવા મળે છે. તો સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાયા છે. ફઝલ, હોળીના પર્વ હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, બાળકોમાં ખૂબ જ ઉત્સાહ હોય છે આ પર્વને લઈને, બજારમાં અત્યારે કેવો માહોલ છે?
બે ચાલુ. ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં હોળી અને ધૂળેટીના પર્વને લઈ અને ગણતરીની કલાકો અને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે હાલમાં ગરાગીનો માહોલ છે તે સુરેન્દ્રનગરની બજારોમાં જોવા મળી રહ્યો છે. પેલા કેમેરામેનને કહીશ કે સુરેન્દ્રનગરની બજારોમાં અવનવી પિચકારીઓ, અવનવા રંગોનો ખડકલો વેપારીઓ દ્વારા કરી નાખવામાં આવ્યો છે. જો કે વાત કરવામાં આવે તો પિચકારીના જે ભાવ વધારો છે તેમાં 20%નો ભાવ વધારો છે. ખજૂર ધાણી હોય તેમાં 10%નો ભાવ વધારો હાલ જોવા મળી રહ્યો છે. પરંતુ અહીં ઉત્સવ પ્રેમી જનતા છે તે મન મૂકી અને છેલ્લી ઘડીએ સુરેન્દ્રનગરની બજારોમાં ખરીદી કરી રહી છે. પહેલા આ પિચકારી વેચનાર વેપારી આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કેવા પ્રકારની પિચકારી સુરેન્દ્રનગરની બજારમાં ઉપલબ્ધ છે?
પિચકારી પંપ વાળી છે, બેગ વાળી છે, રમકડા વાળી છે, એ ત્રણ ચાર જાતની વેરાયટીઓ છે.
ભાવ વધારો કેવો છે?
ભાવ વધારો 20%. આવતી ફેરી 10 રૂપિયામાં વેચી શકતા હતા એ આજે ફેરી 20 રૂપિયામાં વેચી શકી, 20 રૂપિયામાં વેચી શકતા હતા એ 50 રૂપિયામાં વેચી શકી, જે 100 રૂપિયામાં વેચી શકતા હતા એ 300-400 રૂપિયામાં વેચી શકી છે.
ભાવ વધારો છે, ગરાગી ઉપર કેવી અસર?
ગરાગી અત્યારે તો મંદીનો માહોલ છે, પણ આજે છેલ્લો દિવસ છે, સાંજે ખબર પડે કેવું રહે છે. બાકી આજ અત્યારે તો મંદીનો માહોલ ચાલી રહ્યો છે.
કેવા પ્રકારની પિચકારી અને રંગો ઉપલબ્ધ છે?
પિચકારી પાઇપ વાળી છે, બેગ વાળી છે, પછી પંપ વાળી છે, મોટા બીજી ત્રણ ચાર ટાઈપની છે, રકમ આપણે લાઈટો વાળી છે, રમકડા વાળી છે, 8-10 જાતની પિચકારીઓ છે.
ખાસ કરી અહીંયા કેટલા ગ્રાહકો પણ ખરીદી કરવા આવ્યા છે, તેમની સાથે પણ વાત કરશું. કેવા પ્રકારની ખરીદી ચાલી રહી છે અત્યારે?
ખરીદી કરી છે અત્યારે.
કેવી ખરીદી?
બહુ ઓછી કરી છે ખરીદી.
કેમ?
બહુ મોંઘી છે પિચકારી ને બધું.
ખજૂર ધાણી
ધાણીમાં ભાવ વધારો છે, 10%નો વધારો છે.
કેટલો? ખાસ કરીને જે મોંઘવારીનો માર છે જનતાને રહ્યો છે. ધૂળેટીનો પર્વ નજીક ત્યારે નાના બાળકોને પિચકારી અને રંગો પસંદ હોય છે કે મા બાપ પોતે પિચકારી અને રંગો ખરીદવા બજારમાં આવી રહ્યા છે, પરંતુ મોંઘવારી તેમને પણ નડી રહી છે.
પરંતુ હાલમાં જે સુરેન્દ્રનગરની બજાર છે ત્યાં લોકો ખરીદી કરવા આવી રહ્યા છે. પિચકારી હોય, રંગો હોય, ખાણીપીણીની ચીજ વસ્તુ હોય, ખજૂર હોય તેમજ ધાણી હોય, તમામ વસ્તુની ખરીદી ચાલી રહી છે. 10 થી 20 ટકાનો ભાવ વધારો છે. ગત વર્ષ કરતા ભાવ વધારો હોવા પણ લોકો આવા ઉત્સવ પ્રેમ જનતા છે તે ઉત્સવ ઉજવણી માટે ખરીદી કરવા માટે બજારમાં આવી રહી છે અને ખરીદી પણ કરી રહી છે. જી.
જી, આભાર.